જય ગણેશ, હેપી મોર્નિંગ. કેમ છો તમે બધા? આજે આપણે વાત કરીશું મૂળાંક 2ના Negative કેરેક્ટરિસ્ટિક્સ બાબતે, એટલે કે કોઈ પણ મહિનાની બીજી, 11મી, 20મી કે 29મી તારીખે જન્મેલ જાતકના નકારાત્મક લક્ષણો. હવે આમાં જે 11 તારીખ છે તેને માસ્ટર નંબર પણ કહેવાય છે. માસ્ટર નંબર એટલે શું તે બાબતે આપણે અલગથી વિડીયોમાં ચર્ચા કરીશું. બીજું કે નંબર 2 એ ચંદ્ર ગ્રહનો નંબર છે. હવે ચંદ્ર એટલે તમને ખબર છે કે શરૂઆતના 15 દિવસ, એટલે કે ગુજરાતી મહિના મુજબ સુદ અને વદ બે પક્ષ હોય, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. મહિનામાં શરૂઆતના 15 દિવસ સુદ કહેવાય, શુક્લ પક્ષ, અને બાકીના 15 દિવસ કૃષ્ણ પક્ષ અથવા તો વદ કહેવાય. તો શરૂઆતના 15 દિવસમાં પડવાથી લઈને પૂનમ સુધી ચંદ્રમાં વધારો થાય અને પૂનમના દિવસે ચંદ્ર પૂરેપૂરો હોય. બાકીના 15 દિવસમાં ચંદ્ર ઘટતો જાય અને અમાસના દિવસે ચંદ્ર બિલકુલ ના દેખાય, એટલે કે ચંદ્રમાં વધઘટ થયા કરે. તો તે મુજબ મૂળાંક 2ના જે જાતક હોય તે લોકોના મૂડમાં સ્વિંગ આયા કરે, એટલે મૂડ એ લોકોનો અપડાઉન થયા કરે. તેઓ મૂડી હોય, તેઓ વધારે પડતા લાગણીશીલ એટલે કે ઓવર સેન્સિટિવ હોય અને તેઓ કોઈને પણ જલ્દીથી ના ના પાડી શકે. એટલે કોઈ એમને કંઈ કામ સોંપે તો એ લોકો કામ લઈ લે, ભલે એ લોકો કામ કરી શકે તેમ હોય કે ના હોય, એટલે કોઈને પણ ના પાડવામાં એટલે એ લોકોને ખચકાટ થાય. બીજું કે એક નંબરે સૂર્યનો છે અને 2 નંબરે ચંદ્રનો છે, એટલે એવું પણ તમે કહી શકો કે 1 નંબર એટલે રાજા સૂર્ય અને 2 નંબર એટલે ચંદ્ર રાણી. કારણ કે મેં તમને ગયા વિડીયોમાં કહ્યું એ પ્રમાણે 2 નંબરવાળા માતા જેવું હૃદય ધરાવતા વ્યક્તિઓ હોય છે, એટલે 2 નંબરને આપણે રાણી પર કહી શકીએ. તો આ હતા નકારાત્મક લક્ષણો મૂળાંક 2ના. બીજું હું તમને એ કહેવા માંગીશ કે કોઈ પણ વ્યક્તિમાં પોઝિટિવ કે Negative કેરેક્ટરિસ્ટિક્સ કઈ રીતે થાય છે. તો આપણે જાણીએ છીએ કે બાળક જન્મે ત્યારથી એને નાનપણથી એના મા બાપ કે સગાવાલા કે મિત્રો એને કંઈક ને કંઈક કોમેન્ટ કરતા રહે છે, કે જેમ કે તું તો ડોબો છે, તું તો ડફોળ છે, તું તો આ નહીં કરી શકે, તારે તો આ કરવાની કેપેસિટી જ નથી, અથવા તારાથી આ થતું હશે, અરે આવું તો ના કરાય. એટલે નાનપણથી એના મગજમાં અમુક એવા કમાન્ડો પહોંચેલા હોય છે એના સગાવાલા, આજુબાજુવાળા તરફથી કે તેનામાં નેગેટિવિટી ડેવલપ થઈ જાય છે. તેથી કરીને વ્યક્તિમાં પોતાના મૂળાંક પ્રમાણે નેગેટિવ કેરેક્ટરિસ્ટિક્સ દેખાય છે. સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.